આ ચહેરો મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો તેને ઓળખો છો? આ મહિલા એ Bhanuben Babariya છે અને આપણા ગુજરાતમાં મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રાલયના કેબિનેટ મંત્રી છે. રાજકોટથી જ ધારાસભ્ય છે અને રાજકોટની જનતા અત્યારે તેમના મોં ઉપર થૂથૂ કરી રહી છે. કેમ કરી રહી છે થૂથૂ અને શું છે આખો મામલો, વાત આજે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના TRP game ઝોનની અંદર 12 બાળકો સહિત 28 લોકોના મોત થયા, પરંતુ આ મોત બાદ પણ એ મોતનો મલાજો પણ આ કેબિનેટ મંત્રી Bhanuben બાબરિયાએ નથી રાખ્યો. ત્યાં આગળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા હતા, પરંતુ છેલ્લા 3 દિવસથી Bhanuben Babariya જે છે તે ગાયબ છે. પોતાની કોન્સ્ટિટ્યુન્સી હોવા છતાં, પોતાનું મતક્ષેત્ર હોવા છતાં તેઓ ત્યાંથી ગાયબ છે. પુરુષોત્તમ રૂપાલા જ્યારે લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા અને પુરુષોત્તમ રૂપાલા માટે જ્યારે મત માગવાના હતા તો ભાનુબેન દરેક જગ્યાએ હાજર રહેતા હતા. જે જગ્યાએ પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય આંદોલનના કારણે પણ નહોતા રહી શકતા તે જગ્યાએ પણ Bhanuben Babariya રહેતા હતા. અને આજે જોવો પરિસ્થિતિ કે TRP game ઝોનની અંદર આટલા બાળકો, 12 બાળકો સમેત 28 લોકોના મોત થયા છે, છતાં Bhanuben Babariya જે છે તે અત્યારે દેખાતા નથી. શર્મ આવે છે એક મહિલા તરીકે, કારણ કે એ મહિલા હોવા છતાં, મહિલા બાળ વિકાસ મંત્રાલય તેમની પાસે છે છતાં તે માનું દર્દ નથી સમજી શકતા. કદાચ એમને શું કહું, કારણ કે માં છે કે નહીં એ પણ મને સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે, કારણ કે એ બાળકો, 12 બાળકો જીવતા એની અંદર ભસ્મીભૂત થઈ ગયા, 28 લોકોના મૃત્યુ થયા છે અને હજી પણ માતા પિતા ત્યાં આગળ કગરી રહ્યા છે કે તેમના બાળકનો મૃતદેહ તેમને મળી જાય, તેમનો ડીએનએ ટેસ્ટ જે છે તેના માટે રાહ જોઈ રહ્યા છે કે એના પોતાના જે વાલ સોયા છે, જે પોટલાની અંદર બંધાયેલા છે, એ બાળકો કદાચ તેમને મળી જાય તો તેમના અગ્નિ સંસ્કાર કરી શકે. પરંતુ આ મહિલા અને બાળ વિકાસ મંત્રી Bhanuben બાબરિયાને એટલો સમય નથી મળ્યો કે એટલી શરમ નથી કે જગ્યાએ જઈને ઊભા રહે. અને ત્યાં આગળ એટલા માટે એ શરમની વાત આવે છે કારણ કે એમનું પોતાનું મતક્ષેત્ર છે, Rajkot એ એમનો પોતાનો વિસ્તાર છે. પુરુષોત્તમ રૂપાલા માટે મત માગવા જતા હતા તો આજે કેમ શરમ આવી રહી છે? આજે શું ડર લાગી રહ્યો છે એ લોકોનો, એ જનતાનો, જે જનતાએ તમને એ ખુરશીમાં બેસાડ્યા, કેબિનેટ મંત્રી બનાવ્યા?
કેમ આજે નથી ત્યાં આગળ? આ સવાલ રાજકોટના લોકો પૂછી રહ્યા છે. રાજકોટના લોકો તેમના મોં ઉપર થૂથું કરી રહ્યા છે. સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ થઈ રહ્યા છે કે ક્યાં ગયા Bhanuben Babariya? અને એટલા માટે થઈ રહ્યા છે કારણ કે તે મહિલા અને બાળ વિકાસ મંત્રી છે. હાલાકી રાજકોટની અંદર હવે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરી દીધું છે કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા કે હોદ્દેદાર આ આખા ટીઆરપી કાંડ ઉપર કશું જ નહીં બોલે. અરે બોલે કયા મોઢે? કારણ કે એ લોકો, એ બાળકો ત્યાં આગળ જીવતા ભસ્મભૂત થઈ ગયા છે અને તેવામાં હવે આ મહિલા મંત્રીને ત્યાં જવાનો સમય નથી મળ્યો. અને સૌથી મહત્વની વસ્તુ, પુરુષોત્તમ રૂપાલા આજે 3 દિવસે ત્યાં ગયા. લોકોએ જ્યારે સવાલ પૂછ્યા, લોકોએ એમ કીધું કે અમને અમારા વાલ સોયાના ડેડ બોડી આપી દેવામાં આવે, ત્યારે પણ પુરુષોત્તમ રૂપાલા કશું જ ના બોલી શક્યા. અને પુરુષોત્તમ રૂપાલા ત્યાંથી પછી એમને થોડી વાત કરી, કારણ કે રામ મોકરિયા તેમની સાથે હતા. રામ મોકરિયા કમસે કમ એક પોતે કરોડરજ્જુ તો બતાવી કે ત્યાં આગળ એવું બોલ્યા કે જો કોઈના બાળકો મરી જાય અને તેને 4 કરોડ પણ આપો તો એ બાળકો પાછા નથી આવતા. કમસે કમ એ પોતે પોતાની વાત તો કહી, પરંતુ આ તો મંત્રી છે, મંત્રી અને એમાં પણ મહિલા અને બાળ વિકાસના મંત્રી, અને તે પણ એ જગ્યાએ હજી સુધી નથી પહોંચ્યા. સવાલ એ છે કે શું ખોવાઈ ગયા છે કે એમને રાજકોટનું સરનામું નથી મળી રહ્યું? ત્યાં એમના મંત્રાલય, એમના કાર્યાલય ઉપર આજે ફોન કરવામાં આવ્યો, તેમના પીએ કહી રહ્યા છે કે બહેન અત્યારે ગાંધીનગરમાં મીટિંગમાં વ્યસ્ત છે. એવી તો કેવી મીટિંગ છે તમારી કે તમે એ જગ્યાએ પણ નથી જઈ શકતા? સવાલ અમે પૂછીએ છીએ, નિર્ભય રીતે પૂછીએ છીએ.